કે નહીં એ તો મારો ભય જોડાયેલો જ છે એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં બીજી વાત છે કે ભાજપ તો છેડો ફાડ્યો છે ફાડી દીધો છે એમાં કોઈ નવાઈ નથી એને વરસ થઈ ગયો છે એ કોઈ ચિંતાનો વિષય નથી તમને આમંત્રણ આપે કે તો મેં તો માંગણી કાર છે એમાં સવાલ જ ક્યાં આવે છે આજે ચર્ચા એ જો ટિકિટ આપે તો લડવાનું જ છે ના આપે તો લડવાનું છે એમાં તો કોઈ નવાઈ નહીં ખુલ્લું મેદાન તો છોડે નહીં આ મધુશ્રી વાસ્તવ છે લડવાનો લડવાનો લડો માંગણી કરવાના છે સાની પહેલાની માંગણી કરી ચુકી છે હવે હું માંગણી કરવાની મધુભાઈ તમારા અંગત સંબંધો પણ છે તો છે ને હમણાં કેમ કે હું પાંચ ટમ છ ટમ ધારાસભ્ય રહ્યો એવી ત્રણ ચાર ટમ ચાર ટમ ધારાસભ્ય રહ્યા તો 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 મિત્રતા મિત્રતા છે છે વાત થઈ કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે કોંગ્રેસ હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા તો મધુ વસ્તુઓના નામની જાહેરાત થાય બી કોઈ વાંધો નથી તો લડી બી લઈશું ના થાય તો બી લડવાનું છે